કલ્યાણકારી, નિષ્ફળ નથી. કારણ કે દૂર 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 સ્નાન કરવા જતા હોય માણસ, ગંગા, સરસ્વતી, જમના, એમાં મન પવિત્ર નથી થતું. ઉપરનું શરીર તો પવિત્ર થાય, કદાચ ધોવાય, પણ મન પવિત્ર તો આવા સત્સંગમાં થાય. જ્યાં સંતોના શબ્દો બોલાતા હોય ને ત્યાં આગળ, ત્યાં આપણું મન પવિત્ર થાય. એટલે ધ્યાનથી સાંભળવા વિનંતી છે. હવે કારણ કે જ્યારે સંતો, મહાપુરુષો, ભક્તો જ્યારે પ્રાર્થના બોલી, સંધ્યા, સમરણ, ધ્યાન કે પ્રાર્થના બોલીને છેલ્લે કે શું બોલે? શાંતિ, શાંતિ, શાંતિ. હવે આપણે એનો અર્થ કરવાનો છે. હા, કારણ કે શાંતિ ક્યારે મળે? અને વિશેષ આપણે શાંતિની જરૂર છે, કારણ કે જ્યાં સુધી શાંતિ નહીં મળે ને ત્યાં સુધી આપણને સુખ નહીં મળે. આપણે સુખ જોવા જઈએ ને તો શાંતિ. કાંઈ કોઈ કે ભાઈ કેમ તને શાંતિ છે કે અશાંતિ છે? કારણ કે સંસારમાં તો આયા છે જ ઉપાધિ. આ ત્રિવિધિ તાપ છે ને, એમાંથી કોણ બચે? મુસીબત બચવાનું છે. એ તો સદગુરુ શરણે જાય ને તો લોયણ કે છે, હે લાખા, તમે સદગુરુનું શરણ લીધું એટલે હવે ત્રિવિધિ તાપ તમને નહીં નડે. આપણે સદગુરુનું શરણ લઈએ ને તો ત્રિવિધિ તાપ કોઈ દી નડે નહીં. પણ સદગુરુનું શરણ લઈએ તો ઓલા બાયલા ગુરુ નહીં, અંદરના જે આપણા ભીતરવાળા સદગુરુ સતોસત વસેલા છે, એને મન છે ને આપણું, એને શરણે લઈ જઈએ આપણે તો શાંતિ મળે. એટલે અર્થાત કહેવાનો એટલો છે કે શાંતિ ક્યારે મળે? એનું પ્રમાણ છે કે સતોગુણના અભ્યાસથી જ્ઞાન થાય. કારણ કે માણસને જો જ્ઞાની થવું હોય ને, જ્ઞાનની જરૂર હોય ને, તો સતોગુણનો અભ્યાસ કરો. ત્રણ ગુણ છે ને આપણા શરીરમાં, જીવનમાં, વર્તમાનમાં ત્રણ ગુણ છે: રજોગુણ, સતોગુણ ને તમોગુણ. અને ત્રણ ગુણની આ શરીર બનેલું છે. માયા, તળથી નીચો રજોગુણ, ઉત્પત્તિ બ્રહ્મા અહીંયા વસેલા છે. અને જે વચલો છાતીનો ભાગ છે એ વિષ્ણુ ભગવાન એ પાલન કરી રહ્યા છે. અને ઉપરનો મસ્તક છે ને એ તમો ગુણ છે, અહીંયા શિવજી વસેલા છે. અને માણસના વર્તમાનમાં ત્રણ ગુણ એ વર્તે છે. ત્રણ ગુણમાં ક્યારેક રજોગુણમાં કર્મમાં કર્મ કરતો હોય, ક્યારેક સતોગુણમાં સારું કાર્ય કરતો હોય, સારા વિચાર કરતો હોય, સારું ગાતો હોય, અને ક્યારેક તમો ગુણમાં આ તોડી નાખું, મારી નાખું, આમ કરી નાખું, બગાડી નાખું, આ તમો ગુણ. આ ત્રણ ગુણમાં વર્તતો હોય છે માણસ. પણ જ્યારે સતોગુણમાં વધારે રહે ને, બે ગુણ ઓછા કરી નાખે અને સતોગુણમાં જ્યારે વધારે રહે ત્યારે એને જ્ઞાન થાય. ત્યાં સુધી જ્ઞાન ન થાય. જો બીજા ગુણ વધારે હોય તો એમાં જ્ઞાન ક્યાંથી આવે?
એટલે અર્થાત કહેવાનું કે સતોગુણના અભ્યાસથી જ્ઞાન થાય છે અને જ્ઞાનથી ધ્યાન આવે છે. ધ્યાન ધરવાનું નથી, કારણ કે માણસ ધ્યાન ધરવા જાય ને તો હતો એની પાછો આવી જાય. અને ધ્યાનમાંથી જ્યારે જાગૃત થાય ને, આંખો ખોલે અને વર્તમાનમાં હું આગળ ધ્યાન ભૂલી જાય. લ્યો કે હું અહીંયા ધ્યાન શું ધરતો હતો? એ કઈ ધ્યાનનો અર્થ છે? એ ધ્યાનની ફરજ છે? અરે ધ્યાન તો કાયમ રહેવું જોઈએ. હા, એના વર્તમાનમાં, એની બોલીમાં, હે, એના કાર્યમાં, એના કામમાં, એના વેપારમાં, હા, બધે ઠેકાણે એને ધ્યાન, એને ધ્યાન કીધું છે કે ધ્યાન રાખ, ધ્યાનમાં ન બેસી જ ઓઢી, નકર કૂતરો ઘરમાંથી લોટ ખાઈ જાય છે ને ભૂખ્યો રહે છે. હવે કાંઈક ઉઘાડી જો ને, આંખો ઉઘાડી જો, આંખ અને આંખો વીસવાની નથી, આંખો ખોલવાની છે. ખરેખર સમજવાની વાત છે હો. હા, આમાં આપણે કોઈને ઓલું નથી કહેતા ધ્યાન ધરવું અને ધ્યાનનું મહાત્મ બોલ્યા છે સંતો, પણ આ આધ્યાત્મિક રીતે આપણે સારમાં જવાનું છે. આ પ્રમાણ આપી સંતોના શબ્દોના કે સતોગુણના અભ્યાસથી ધ્યાન, અરે સતોગુણના અભ્યાસથી જ્ઞાન થાય છે અને જ્ઞાનથી ધ્યાન આવે, ધ્યાનથી ત્યાગ આવે અને ત્યાગથી પરમ શાંતિ મળે છે. હવે આનો થોડોક અર્થ કરી નાખીએ. સતોગુણના અભ્યાસથી જ્ઞાન થાય. જ્ઞાન એટલે સાચું ને ખોટું ઓળખાય. આ સાચું, આ ખોટું, આ સત્ય, આ અસત્ય, આ સાર, આ અસાર, એવું ઓળખાઈ જાય, એને જ્ઞાન કહેવામાં આવે. હવે જ્ઞાન થાય કે આ સાચું ના ખોટું, એટલે ખોટામાંથી વૃત્તિ નીકળી જાય, લક્ષ્ય નીકળી જાય, ધ્યાન નીકળી જાય. એમાં ધ્યાન કોઈ દી ન જાય. પછી શેમાં ધ્યાન જાય ખબર? સત્ય વસ્તુમાં, સાચામાં ધ્યાન આવે. એમાં શીતળ થાય પોતાનું મન અને પોતાની વૃત્તિ, પોતાનું ધ્યેય સાચામાં જાય, ખોટામાં કોઈ દી ન જાય. એટલે ધ્યાન આવે, એને ધ્યાન અંદરથી આવે, કારણ કે સમજાઈ જાય કે આ ખોટું છે, એમાં લક્ષ્ય એનું ન જાય અને સાચામાં જાય. એ સાચું ધ્યાન છે. સતગુણના અભ્યાસથી જ્ઞાન થાય, જ્ઞાનથી ધ્યાન સમજાય, સાચું ખોટું સમજાઈ જાય ને એટલે સાચામાં ધ્યાન, એટલે સાચામાં ધ્યાન રહે એટલે ખોટું છૂટી જાય. સતગુણના અભ્યાસથી જ્ઞાન, જ્ઞાનથી ધ્યાન અને ધ્યાનથી ત્યાગ. ખોટું આખું છૂટી જાય. જે માણસ જે ત્યાગી પોતે એને છોડવા જાય છે ને પાછો બંધાય. કાંઈ કાંઈ વસ્તુ આચરણ કરવાની, ખાવાની, પહેરવાની, લેવાની, વર્તમાનમાં કાંઈ વસ્તુ છોડે, પણ જ્યાં સુધી એ વસ્તુનો ભાવ નથી છૂટ્યો હૃદયમાંથી, ત્યાં સુધી ફરીને એમાં ને એમાં પડે છે. એના હૃદયમાંથી વસ્તુ ખસી જ આવી જોઈએ, છૂટી જ આવી જોઈએ અંતરથી, મનથી, ત્યારે સાચા ત્યાગમાં આવે, નકર ત્યાં સુધી ત્યાગ એને નથી કર્યો. સતગુણના અભ્યાસથી ધ્યાન, ધ્યાનથી ત્યાગ, ત્યાગથી પરમ શાંતિની પ્રાપ્તિ થાય.
ખોટાનો ત્યાગ થઈ જાય ને પછી શાંતિ મળે, સાચી વસ્તુ મળી જાય પછી. એટલે કીધું કે ખેતર બગડ્યું ખડથી, સંભા બગડી કૂળ, ભક્તિ બગડી લોભ લાલચી, આ ત્રણમાં મિલ ગઈ ધૂળ. કારણ કે જો ભક્તિમાં લાલસા આવે ને, લોભ ને લાલચ, એ લોયાણ કે છે, એ જીરે લાખા, લોભ ને લાલચ ધર્મને લોપે, ભક્તિને લોપે, નિયમને લોપે છે. કોણ? ધર્મ જો પોતાનો ભૂલી અને અધર્મમાં પગલું ભરે એટલે લોભ ને લાલચ એ અધર્મમાં પગલું જાય ના, એટલે જે પવિત્ર મહાન ભક્તિ કે નિયમ ટેક એને ઝાખપ આવે છે અને ઝાખપ લાગે છે. લોભ ને લાલચ થઈને ભક્તિને ઝાંખી કરે છે. એટલે દયા આધીનતા દિલમાં ના આવી, નિર્મળતા રહી નહીં, ધારણા ધીર, સ્વભાવ સુધર્યો નહીં, વાણીને વર્તન, ઈ ભગતની ભક્તિમાં ધૂળ પડી. આ એક પ્રમાણ સંતાના પ્રમાણે આવતા છે થોડા થોડા શબ્દોમાં કે દયા આધીનતા દિલમાં ના આવી, નિર્મળતા અને રહી નહીં ધારણા ધીર, ઊંચ નીચનો ભેદ ન ગયો મનનો મેલ, પછી સ્વભાવ સુધર્યો નહીં, વાણીને વર્તન, ઈ ભગતની ભગતાઈમાં પણ ધૂળ પડી. દેખાવ ત્યાગી અંદર રાગી, શુદ્ધ રેણી આવી નહીં શીલવંતા, લાલચ ગઈના લોભ વર્તી, કામ વર્તી છૂટી ના આસકતી, તું સાધુની સાધુતાઈમાં કે ધૂળ પડી. ત્યાગ આયો ના રાગ ભયો, ત્યાગ આયો ના રાગ ભયો, જ્ઞાન થયો ના મોહ ગયો, મન વાણીને કાયા ઉપર જો દંડ ના આવ્યો, મન વાણીને કાયા ઉપર અંકુશ એટલે દંડ જો ના આવ્યો, એ સંન્યાસીના સંન્યાસમાં પણ કે ધૂળ પડી. અસંગ રહ્યો ના નિર્મોહી, ભય ગયો ના નિર્ભય થયો, દાવો છૂટો ના દેહ દશા, ફિકર ટળી ના ધીરજ આવી, ફકીરની ફકીરીમાં પણ ધૂળ પડી.
અસંગ રહ્યો ના નિર્મોહી ભય ગયો ના નિર્ભય થયો, સાર ગ્રહો ના સંશય ટળ્યો, ધોખો ટળ્યો ના હરખને શોખ, હું જ્ઞાનીના જ્ઞાનમાં પણ ધૂળ પડી. કારણ કે જે જેના લક્ષ્ય છે, જે જેના ગુણ છે, કારણ કે જે માણસમાં જો માણસપણું ન હોય તો માણસ શું કામ? ભગતમાં ભગતપણું ન હોય તો એ ભગત, એ ભક્તિ શું કામ? કારણ કે સાધુ સાધુપણું નથી, જ્ઞાનીમાં જ્ઞાનપણું નથી તો શું કામ? એના પણ નથી તો ખરેખર એ શું કામ? એના પણ હોવું જોઈએ, પોતાપણું હરેક દરેક. એટલે આવા સંતોના પ્રમાણ છે. કારણ કે સત્યને વળગી રહેલો આ જગતમાં કોઈથી ડરતો નથી. અને પાંચ વિષયને છઠ્ઠું મનને જીતેલો એ કોઈ દી મરતો નથી જગતમાં. અને અસંગને નિર્મોહી રહેલો એ કર્મમાં બંધાતો નથી. ક્ષમાવંત અને સદાય પ્રસન્ન રહેનારો એ કોઈ દિવસને માટે ક્રોધ કરતો નથી. વિચારશીલ અને ધીરજ, વિચારશીલ ને ધીરજ રાખનારો એ મુખથી કોઈ દી વૈરાટ બોલતો નથી. અને આ શરીરના અધ્યાસથી જે છૂટેલો, શરીરના અધ્યાસથી જે મુક્ત પામેલાને કોઈ દી અહંકાર આવતો નથી. કારણ કે જેના જેના પ્રમાણ છે ને સંતોના, એ પ્રમાણથી ઓળખાય. પ્રમાણ જો એટલે ઓળખાય. કારણ કે ચેન બેન ને નેનથી સંતને ઓળખો. ચેન બેન ને નેન, ચેન એટલે વર્તમાન, નેનથી, અને બેન એટલે શબ્દ. આ ત્રણથી સાચા સંતને કે ઓળખી. સાચા સંતના પ્રમાણ છે ને આ ત્રણમાં દેખાઈ આવે. એટલે કારણ કે આપણા જીવનમાં જ્યાં સુધી સમજણ ના આવે ત્યાં સુધી આપણા જીવનમાં અંજવાળો થતો નથી, અને અંજવાળું ન થાય ત્યાં સુધી અંધારો જાતો નથી. હવે અંધારું ક્યારે જાય, અંજવાળું ક્યારે થાય? કારણ કે જેમ આપણે આ અંધારું હોય ઘરમાં દીવો લઈને, કારણ કે દીવો હોય પણ એને પ્રગટ ન કર્યો હોય તો શું કામનો?
એને પ્રગટ કરવાનું જરૂરી છે, કારણ કે આપણા અંતરમાં દીવો તો છે જ, બધી વસ્તુ તૈયાર જ છે, પણ હવે જ્યાં સુધી આપણે એને પ્રગટ નથી કરતા ત્યાં સુધી અજવાળું થતું નથી. કારણ કે અજવાળાના સાધન જો આપણે જોવા જઈએ ને તો એક વિચાર ને વિવેક છે. માણસમાં વિચાર વિવેક એ અંતરનું અજવાળું છે, એનેથી માણસની ગતિ ઊંચી આવે છે અને માણસ મહાન બની શકે છે વિચાર ને વિવેક. પણ વિચાર ને વિવેક જો ન હોય ને તો એ જીવનમાં એના મહા અંધારો ઘોર. અને મોટામાં મોટી ખામી ખોટ માણસમાં વિચાર ને વિવેક એ જીવનમાં અંધારું માની લેવાનું મોટામાં મોટી ખોટ. કારણ કે જંગલમાં મોટી ખોટ ઝાડ કે જાડી નથી, જંગલમાં મોટી ખોટ ઝાડ કે જાડી નથી, પાદરમાં મોટી ખોટ પિયાવો કે વાડી નથી, ખડકીએ મોટી ખોટ બારી કે બારણું નથી, ગામમાં મોટી ખોટ વાણીઓ કે વેપારી નથી, અને આંગણે મોટી ખોટ કે હાવ ભાવને અવકાર નથી, ઘરમાં મોટી ખોટ કે સુઘડ સમજુ નારી નથી. અને કેશવ કહે માનવમાં મોટી ખોટ કે જીવન જ્યોતિ જેણે જગાડી નથી. જ્યાં સુધી જીવન જ્યોતિ ન જાગે ને ત્યાં સુધી આપણું અંધારું જાતું નથી. એ તો સદગુરુની કૃપા થાય. અને એ સદગુરુનો જે મૂળ વચન છે ને, મૂળ શબ્દ, એ શબ્દ છે ને એ આપણું અંધારું દૂર કરે છે. પણ એ શબ્દમાં એક વિચાર કરવાનો છે કે એ શબ્દના સંતે પ્રમાણ આપ્યા છે કે ભલે જપો, સ્મરણ કરો, ધ્યાન જે લક્ષ્ય છે શબ્દમાં એનું સ્મરણ તો કરો, એમાં કંઈ નથી, પણ જ્યાં સુધી એનો વિચાર નહીં કરો ત્યાં સુધી વિચારરૂપી સાર તમારા જીવનમાં નહીં પ્રકાશ પડે, ત્યાં સુધી વિચાર સાર સમજાશે નહીં અને અંધારું નહીં જાય. અર્થાત આ જો પ્રમાણ જુઓ કે સત્ય શબ્દ વિચારતા પ્રગટે જ્ઞાન પ્રકાશ, રવિ ઉગે રજની ટળે હોય અવિઘા નાશ. સત્ય શબ્દ, મૂળ શબ્દનો વિચાર કરવાથી એ અંધારું છે ને, એટલે વિચાર એટલે સાર સમજાય. વિચાર એટલે મોટામાં મોટો સાર, કારણ કે વિચારી માણસ નથી. કારણ કે જ્ઞાની ધ્યાની તપેસરી તો અનેક છે, પણ આચારી અનેક છે, પણ વિચારી તો કોક જ છે જગતમાં. કારણ કે વિચારીને જીવન જીવનારા, વિચારીને રહેનારા, વિચારીને કાર્ય કરનારા, વિચારીને પોતે ભક્તિ કરનારા અને વિચારીને સાધના કરનારા કોક જ છે. બાકી બધા વિચારા વગરના કાંઈક કાંઈક થવું છે, કાંઈક કાંઈક બનવું છે, એ વિચારને એક પાસે મૂકી દે અને વિચાર કરે ને તો અસલ પોતાનો સાર મળી જાય તો પછી ઝીણપમાં જવું પડે. એટલે આ મોટો બધી પડી રહી અહીંયા આગળ. તો અત્યારે ઝીણો કોઈને થવું નથી, કાંક બનવું છે, કાંક બનવું છે, મોટું થવું છે. કારણ કે જો કાંક બનવા જાય ને અને જો કાંક તું બનવા ગયો તો માની લીધી કે આ માયા છે ને તાર એ માયા પોતાનો બનાવી લેશે. હા.
કારણ કે વિચાર કરવાનો છે કે એકને બારે બીજીને ત્યાગે, ત્રીજીમાં તણાઈ જાવે, પુરુષને ત્રણ નારી કેમ ઉતરે ભવ પારી. આ ત્રણ પ્રકારની માયા છે, એ વાહે પડી છે. આ ત્રીજીમાં મોટા મોટા ફસાઈ જાય. શેમાં ખબર છે કે માન દિયે મન હરખે અપમાને તન ખીન, કહે કબીર તબ જાની કે માયામાં લોલી. આ ત્રીજી માયા, માન ને અપમાન, લ્યો આ ત્રીજી માયામાં ફસાઈ જાય મોટા મોટા એમ. કારણ કે માન અપમાન તો બધાને સારું લાગે છે, મીઠું લાગે છે. હવે આ જો કે તારે છૂટવું હોય ને, જો તારે છૂટવું હોય સાહેબ કે તો તું છે ને, જો મુઝકો ચાહે તો સબ તારી માનંદી છે ફેંકી દે, પોટલું ફૂંકી દે, પોટલું નાખી દે. કારણ કે જો પોટલું માથે ઉપાડીશ ને, જો વાણીનું, શાસ્ત્રનું, જ્ઞાનનું જે કહેવાય છે, આ બધું આ તારું શીખેલું, ગણેલું, ગોખેલું, આવું બધું ફેંકી દે, હાવ ખાલી થઈ જાય, હાવ ખાલી થઈ જાય ને. અને દરેક જો તારા કને વસ્તુ એક ખાલી ઠેલી હશે તો એ હાકડી શેરીમાંથી, કારણ કે ભક્તિ માર્ગ, મુક્તિ માર્ગ સાંકડો, રાઈ દસમો ભાગ, મન હસતી હોય તો કઈ પહેરે સમાય. આ હાકડું છે, એમાં એક ખાલી ઠેલી હશે તો તું નહીં નીકળી શકે, તો એમાં તું અટકી જાય છે. તો આ મોટા મોટા પોટલા તું લઈને ક્યાં નીકળીશ પછી? સમજવાનું છે હો. કારણ કે કાંઈક ભેગું કર્યું છે, કાંઈક બાંધ્યું છે, હવે એ લઈને પોતાને હાલવું છે, એટલે એ ભારે લાગશે એનો. અને અહમ પણ આવશે, અહમ એટલે ભાર. વિચાર કરો, કારણ કે અહમ તો રહેવાનો, કાંઈક ક્યાંક કરે, કાંઈક ક્યાંક બાંધે, કાંઈક ક્યાંક ભેગું કરીને પોટલું બાંધે, એટલે અહમ તો આવવાનો જ છે. એમાંથી છૂટવું મુસીબત થાય, એટલે એને છૂટવા માટે ઝીણું થવું પડે. હાવ જો ઝીણા થાય ના તો આ મુક્તિને મોક્ષ માર્ગમાંથી આ ભક્તિમાં એ પસાર થઈ શકે. અને એની ભક્તિ કોઈ દિવસને માટે ઓસરશે નહીં, ઝાંખી નહીં પડે. એ ભક્તિ છે ને એ તરાતર તરાતર આગળ વધતી જશે, એનો અનુભવ વધતો જશે, એને અજવાળું થતું જશે હૃદયની અંદર અને પ્રકાશ થતો જશે. જો પોતે ઝીણપમાં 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 જશે તો, અને મોટપમાં જશે તો અહંકાર અજ્ઞાન રૂપી અંધારો માથે ઘેરાઈ જશે. એટલે ભક્તિ માર્ગ સાંકડો, રાઈ દસમા ભાગ, મન હસ્તી કે ઢાઠી હોય ને તો કઈ પેરે સમાય. રાઈના દસમા ભાગનો ભાગ કરીને એવું જ મન કરી નાખો, પણ એનાથી ઝીણું કઈ કરી નાખો, એનાથી ઝીણું. કેમ કે રાઈ બાટા 20માં ફેર બીછન કો 20. જો રાઈના દાણો 20 ભાગ કરો, રાઈ બાટા 20માં એમાંથી ફેર 20મો ભાગ, રાઈ બાટા 20માં ફેર બીસન કો બાસ, ફેર બીસન કો 20, એસા મનુઆ જો કોઈ કરે. જો આવું ઝીણું જો થઈ જાય, એસા મનુઆ જો કોઈ કરે, વહાં ઉતરે ભવ પાર. આવો ઝીણપમાં જાય તેરે પાર પડે. કારણ કે એમાંથી પસાર થવું, આ સંસારમાંથી ને સંસારથી છૂટવું એટલે મુસીબતનો પાયો છે મારા વાલા પ્રભુ. એમાંથી આપણે પસાર થયેલાને આપણે જોઈએ ને કે આમાંથી પસાર, કારણ કે વિષય પામર મુમુક્તા મુક્તા, વિષય પામર મુમુક્તા અને મુક્ત ચોથી પ્રકારનો જીવ એટલે મુક્ત થયેલો, મોક્ષ થયેલો, સંસારમાંથી છૂટેલો, એ આપણે કેને કહીએ? વિચાર કરો. હવે જેને ઓળખાણી હોય, પારખ હોય, સમજણ હોય તો ખરેખર એ ઓળખી જશે, નકા નહીં ઓળખી શકે. નહીં તો દિગંબર દેખે ને, આમ દેખાવ સારો કરે, દેખે એટલે આ બરોબર છે હો. આ આપણે ગુરુ કર્યા હોય એટલે આમ બેઠા બેઠા સારા લાગે. હા, અને ઓલે તો સારું નહીં લાગે. કોઈક બેઠો છે આ માણસ કોઈક દેખાડો હાલ્યા વાળો માર દીકરો બ્રાહ્મણ કે અને ફેરી ગયો, અને ઓલા બેઠા તો બેઠો બેઠો સારો લાગે. આ ગુરુ બરોબર છે હો. આ દેખાવમાં માણસ પડેલા. અને અત્યારે ખરેખર હો દુનિયામાં તમે જોજો, દેખાવને માને છે પણ સાર છે અને હાચાને મુસીબતમાં. અને હવે આપણે છે ને, કારણ કે સતગુરુદેવની સાહેબ જય. હવે આપણે હવે ભજનમાં આપણે આ બેઠા ને, લ્યો, અમે તો ભૂલી ગયા તમને. હે, બચુરામ આવી જાવ. હા, કારણ કે ભજનીક છે ભાઈ બચુરામ.